નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lokmaitrinews. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અનંત અંબાણીએ દ્વારકાની પદયાત્રા પૂર્ણ કરી ત્રીસમો જન્મદિવસ ઉજવ્યો. અનંત અંબાણીએ આજે ત્રીસમા જન્મદિવસે જામનગરથી દ્વારકા સુધીની એકસો પચાસ કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી. આજે દ્વારકામાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. અનંત અંબાણીના પત્ની રાધિકા મર્ચન્ટે કહ્યું, આજે અનંતનો ત્રીસમો જન્મદિવસ છે. અમારા લગ્ન પછી આ પદયાત્રા કરવાની હતી તેમની ઈચ્છા. અમને ગર્વ છે કે અમે અહીં તેમનો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ. આ પ્રસંગે અનંત અંબાણીના માતા નીતા અંબાણીએ જણાવ્યું હતું કે હું તે બધા લોકોનો આભાર માનું છું જેમણે પદયાત્રાને સફળ બનાવવા માટે આશીર્વાદ આપ્યા છે. Bureau report, Lokmaitri news, Vadodara.
आप सबको जय द्वारकाधीश और रामनवमी की बहुत बहुत शुभकामनाएं। आज दसवां दिन है और हमारा पद यात्रा का अंत है। आप सबको श्री द्वारकाधीश आशीर्वाद दे और मेरा दर्शन हो चुका है और पद यात्रा का समर्पण हो चुका है। सबको जय द्वारकाधीश और आप सबका बहुत बहुत धन्यवाद।
આજે મારું હૃદય એકદમ ગૌરવથી ભરી ગયું છે. મારો આનંદ છે, આ પવિત્ર પદયાત્રા જામનગરથી દ્વારકાધીશ આજે રામનવમીના દિવસે પૂરી કરી છે. માનું દિલ એકદમ આનંદ આનંદ છે. અનંતની સાથે બધા જે યુવકો સાથે આવ્યા છે એ આપણી સંસ્કૃતિ, આપણું હેરિટેજ, આપણું કલ્ચર આગળ લઈ રહ્યા છે. તો એને માટે મને ખૂબ જ ગર્વ થાય છે કે આ છોકરાઓ પણ આટલી નાની ઉંમરે આટલું બધું ભગવાનમાં માની અને દસ દિવસ ચાલ્યા છે. બસ દ્વારકાધીશનો ઉપકાર છે, એના આશીર્વાદ છે. અને મુકેશને હું બસ બધા યુવકોને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.